અરે ખેતરમાં આવી ગયા છે. બજાર રોડ ઉપર ભાઈ ઓ જોયું તો જોઈ લેજો પહેલાં. ખેતરમાં કોમ કરું છું પણ બસ જોઈ લેજો પહેલાં. હા, કેવી જાય ઝંઝનાટ કરતી જોયું ખેતરમાં. અમે ખેતર ખેડવા આયા રે લોલ. ખેતરમાં કબૂતર આવી ગયા છે. ખેતરમાંથી ગવાર વાઢે તો મેં એ ગવારના નાના નાના દાણા કબૂતર ખાવા આવી ગયા છે. ચલો હું તમને બતાવી દઉં કબૂતર લાઈવ લાઈવ પ્રોગ્રામ કબૂતર આપ નિહાળી રહ્યા છો મારા ખેતરમાં કબૂતર. હું ખેતરમાં ડોખલા વેણવા આવ્યો છું અને ગવારના ડોખલા કહેવાય. મારા ખેતરમાં ગવારના ડોખલા વળ્યા છે, હું વેણવા આવ્યો છું અને વેણતી વેણતી સમયે કબૂતર આવ્યા છે મારા ખેતરમાં. તમે કબૂતર નિહાળી રહ્યા છો. બાજુમાં રોડ છે, નેશનલ હાઈવે રોડ છે ભાઈ, જબરજસ્ત. મોદી સાહેબની જય જયકાર. હા, કબૂતર મારા ખેતરમાં દાણા ખાય છે ભાઈ, તમને ખબર ના હોય તો કહી દઉં. લાઈવ લાઈવ નિહાળી રહ્યા છો મારા ખેતરમાં રોજ કબૂતર આવે છે અને દાણા ખાય છે. બાજુમાં રોડ છે, ગાડી જાય છે. આપ નિહાળી રહ્યા છો મહેસાણા હિંમતનગર વિજાપુર હાઈવે. બાજુના ખેતરમાં એરંડા પણ છે. ગવાનો ઢગલો કરી દીધો છે ભાઈ આપણે. આપ નિહાળી રહ્યા છો મારા ખેતરનું કામકાજ. હું મારા ખેતરમાં કામકાજ કરી રહ્યો છું. પેલો ભાઈ ગાય હાકે છે. હવે ભાઈ તારા ખેતરમાં એવું તો શું ધોન ખાઈ ગયો તો તું ગાય હાંકવા નીકળ્યો છે? બોલો, હવે ગાય હાકે છે. હવે એના ખેતરમાં કોઈ વાયુ નહીં ને હવે વગર ખેતરમાં વાયા વગર કશું વાયુ નહીં એના ખેતરમાં. એનો શું ગાયના ચારના પોટલા ખાઈ ગયું છે તે ગાયના વળી આમ હેડ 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 કરતો છે. એટલે આ બુડા, આ તો ગાય માતા છે, તું રોટલી ન કે ને વી રોટલા તનાલ છે, પૂડો ન કે ને હો પૂડાનું આપી દે છે તને. તો ગાય માતા છે ભાઈ, સમજો. જો આ ગાય જાય, પેલી ગાય જાય, તમને બતાવી રહ્યો છું ગાય. એ ઝાડના પાછળ ગાય જાય છે ભાઈ. ગાયને કાઢવા ગયો, શું તારા ખેતરમાં ખાઈ ગયો છે ભાઈ?
ગાયને કાઢે છે. તારા ખેતરમાં બુડા નહીં તો લીલોતરી વાઈ એ બુડા તો ગાયને કાઢવા નીકળ્યું જી. જોજો, આ ખેતરમાં લે શું છે, ખેડેલું ખેતર છે, પેલું ખેતર ખેડેલું છે, આ લસકો વાળો છે. એરંડા તો ગાય ખાય નહીં ભાઈ. આ પેલા ઘઉં આવ્યા છે, ઘઉં હજુ મોઢામાં આવે નહીં એટલે એ ખાય નહીં. જો આજુબાજુમાં ચો છો, કશું નહીં ભાઈ. તો એ પેલો પેલો ભાઈ ગાયને કાઢતો હતો, હાટ હાટ હાટ. હવે જાણે શું ખાઈ ગયો તારી ખેતરમાં આવીને ગાય ભાઈ? તો તારા લીલા પૂળા ખાઈ જઈ ગાય ને અત્યારે લીલું છે નહીં ખેતરમાં, લીલું હોય નહીં અત્યારે આવા ટાઈમે. શું લીલું હોય ભાઈ? હજુ લસકો હજુ આવ્યો નહીં, નહીં જાર નહીં, બાજરી નહીં, કશું નહીં. જો હા, જો હજુ એ હો હો. અલ્યા શું છે ભાઈ, હવે તો છોડ, કોકના ખેતરમાં ચરવા દે હવે તો શાલ મેલ. બોલો ભાઈ, શું કહેવું યાર આ ભાઈઓને. ચલો, આપણે આ છે આપણા ખેતરમાં ગવારના ડોખલા વેણવા. ખેતરના આવા ડોખલા હું વેણું છું, ઢગલો કરું છું. શેઢા પર એક બાજુ ઢગલો કરી રહ્યો છું, તમે નિહાળી રહ્યા છો ખેતરમાં પેલો ઢગલો આવી રીતે ચારિયામાં ભરી ભરી અને પેલી બાજુ લઈ જવાના છે. મારે ઘઉં આવવાના છે પરમ દિવસે. તો આપણે ફરીથી મળીએ શનિવાર રવિવારે, ફરીથી મળતા રહીશું આ ટાઈમે, આ જ સમયે. ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરી દેજો. This is my channel, is my first vlog. Okay, જય માતાજીની.